સમાચારમાં આગળ વાત કરીએ તો રાણીપની શ્રીજી વિભાગ બે માં રાંદલ માતાના નિમિત્તે આનંદનો ગરબો યોજાયો હતો. જી હા, અમદાવાદના રાણીપની શ્રીજી વિભાગ બે માં રહેતા નરેન્દ્રસિંહ રણજીતસિંહ વાઘેલાને ત્યાં રાંદલમાના તેડા કરાવવાની બાધા હતી, જે પૂર્ણ થતા મંગળવારે બપોરે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી અને રાત્રે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જાગૃતિબેન દવે જે પોતે ગાયક કલાકાર છે તેમણે આનંદના ગરબા ગાયા હતા. પ્રોગ્રામમાં સોસાયટીની તમામ મહિલાઓ, વૃદ્ધો, બાળકો, યુવાનો સહિત સહભાગી થયા હતા.
અમદાવાદના રાણીપમાં શ્રીજી વિભાગ ટુમાં નરેન્દ્રસિંહ વાઘેલાને ત્યાં એક બાધા હતી, જેમાં રાંદલમાના તેડા આજે કરવામાં આવ્યા છે. સોસાયટીના તમામ લોકો ઉપસ્થિત છે. આનંદના ગરબાનું ધૂમધામથી આયોજન કરવામાં આવ્યું છે. હાલ તમામ લોકો ગરબાનો આનંદ લઈ રહ્યા છે, ગરબા રમી રહ્યા છે, માતાને પ્રસન્ન કરી રહ્યા છે. ત્યારે યજમાન નરેન્દ્રસિંહ વાઘેલા પાસે જાણીશું આ સમગ્ર પ્રસંગ વિશે. સાહેબ, આપના પ્રસંગ વિશે જણાવજો.
મારા ઘરે મારા વાઈફે એકત્રીસ તારીખના મંગળવારના રોજ એક રાંદલમાના તેડાની એક બાધા રાખેલ હતી. અમારા નીતિનભાઈ શાસ્ત્રીજી મહારાજ અમારા શ્રીજી મહેશ્વરી વિભાગ બેના એ અહીંના રહી છે, એટલે એ અમારા ભૂદેવ તરીકે હતા. ત્યારબાદ અમે સવારમાં સાત ત્રીસથી દસ ત્રીસ સુધી રાંદલમાનું પૂજા સ્થાપન કરેલ હતી. ત્યાર પછી એ પૂરું થયું, પછી નાનું એવું અમારે ફરાળ અને ભોજન હતું સોસાયટીના બધા મધ્યોને મળીને. ત્યારબાદ બે ત્રીસથી પાંચ ત્રીસ સુધી એક સત્યનારાયણ ભગવાનની કથાનું અમે આયોજન કરેલું, એ અમારા શાસ્ત્રીજીના નીતિનભાઈ હસ્તક કરાયેલી છે. ત્યારબાદ નવથી બાર ત્રીસ સુધી જાગૃતિબેન દવે એમના હસ્તક અમે આનંદના ગરબાનું આયોજન કરેલું અને એક ભવ્ય એવું સોસાયટીના વડીલો, બહેનો, માતાઓ, ભાઈઓ, બાળકો અને બહેનો સર્વે પધારી અને આનંદ માણેલ છે. એટલી અમારી અને આ એક બહુ સરસ એવી સંસ્કૃતિ જેવું હતું. મારા ઘરનાએ, મારા વાઈફે એક બાધા માની હતી, એના અનુસંધાન આવો પ્રોગ્રામ રાખેલો છે.
આનંદના ગરબાથી આપણને સરસ આનંદ મળે છે. અને એવા અમારા રાણીપ ગામમાં જ્યારે બધા ઉપસ્થિત થયા હોય, બહેનો, ભાઈઓ, એવા ભક્તો દરેક, કે જેથી કરીને આપણે ફળ આપતા આવીએ અને સાથીઓ કંકુનો પાડતા આવીએ ત્યારે માં સાક્ષાત જાણે હોય એવું આપણને ચમત્કાર લાગે છે. અને મા બહુચરની આરાધના કરવાની એક અનોખી લાગણી એ મહાથી એવી બંધાઈ ગયેલી હોય કે જ્યારે આપણે મહા દીકરી હોઈએ એવી આપણને મા દીકરીથી બંધાયેલી હોય. એવા બહુચરના ગરબા આનંદના દરેક માઈ ભક્તો કરજો એવા મારા
કેટલા વર્ષોથી તમે આ ગરબાનું આયોજન કરો છો?
વીસ વર્ષ, વીસ બાવીસ પચીસ વર્ષથી કરું છું, પણ આનંદનો ગરબો આજે ઘેર ઘેર ગુંજતો થાય એવી એક મારી પ્રેરણા છે. દરેક જગ્યાએ આનંદનો ગરબો બધા કરે.
અવતાર તરાય તે તુજ માથે.
મથુરાથી બાળ ગોકુળ તો પહોંચ્યું, તેનાથી મોહતાજ બીજું કોઈ નહોતું.
કૃષ્ણ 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 અવતાર
સંકટ કાવન સાત તે વિવિધ વિધે આરાધી નવનાથે પાવે રૂક્ષ્મણી રમણ મુરાર મન ગમતો સ્વામી. પામ્યો તન પ્રતિમાન છૂટે નહીં કોઈ સમૃદ્ધ શંકર એ ગણ મોહે ધીમા. જ્યાં જ્યાં જુગતે જોઈ ત્યાં ત્યાં તો તે ભીમ બ્રહ્મ વિબ્રહ્મતિ કોઈ કઈ ન શકો કે ભીમા.
ભૂત ભવિષ્ય વર્તમાન ભગવતી તું ભવનીમાં.
અવસાન આકાશે અવનીમાં.
વીર કરણ સમી દૂર
આવે છે.
રૂપાળી રાધા.
સંત કાવાની સંત કાવાની એ ફરર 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 એ ફરર ફુંદડી ફરતી એવી ફરર ફુંદડી ફરતી પેલી કાનુડાની રાધા રાસે રમવા આવે છે. લેરમાં લીયા લે રાજમાં.